નમસ્કાર. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અને એનસીએફ એફસીએફ મુજબ બાળકોને શીખવા શીખવવા માટે સહાયક શૈક્ષણિક સામગ્રી આપવામાં આવી છે, જેમાં બોર્ડબુકનો સમાવેશ થાય છે. બોર્ડબુક વિશે આપણે માહિતી મેળવીશું. શિક્ષક મિત્રો, આપણે અહીં ચોવીસ નંબરની બોર્ડબુક જોઈ શકીએ છીએ, જે પોશાક અંતર્ગત છે. અહીં ચૌદ નંબરની બોર્ડબુકમાં Gujarati, Hindi અને અંગ્રેજીના અંકોની માહિતી આપેલી છે. પંદર નંબરની બોર્ડબુક છે, એમાં તહેવારની માહિતી આપેલી છે. બોર્ડબુકનો ઉપયોગ વાંચવા માટે છે જ, ઉપરાંત જ્યારે ભણાવવાનું થાય ત્યારે વર્ષ દરમિયાન વિવિધ રીતે તેનો ઉપયોગ કરવો. એક નંબર બોર્ડબુક છે, એમાં વ્યવસાયકારની માહિતી છે. બે નંબર રંગ અને આકાર, ત્રણ નંબર શાકભાજી, ચાર નંબર પાલતુ અને જંગલી પ્રાણી, પાંચ નંબર પક્ષીઓ, છ નંબર રમતો, સાત નંબર વાહનો, આઠ નંબર ફૂલ અને ઔષધિ. શિક્ષક મિત્રો, આવી કુલ ચોવીસ આપણને બોર્ડબુક આપવામાં આવેલી છે. અહીં આપણે જે બોર્ડબુકની સામગ્રી આપી છે તેના વિશે માહિતી મેળવીશું. તો નાની સાઇઝની ચોવીસ પ્રકારની બોર્ડબુક આપવામાં આવી છે. દરેક બોર્ડબુકના મુખપૃષ્ઠ ઉપર ટાઇટલ મુજબના ચિત્રો અને અંતિમ પેજ ઉપર નિપુણ ભારતના લક્ષ્યાંકો અને ધ્યેયો આપેલા છે. દરેક બોર્ડબુકમાં ટાઇટલ મુજબના ચિત્ર તેમજ તે ચિત્ર આધારિત Gujarati, Hindi અને અંગ્રેજીમાં તેના નામ આપવામાં આવેલા છે. એક બોર્ડબુકમાં કુલ છવ્વીસ ચિત્રો આપેલા છે. ચોવીસ બોર્ડબુકમાં કુલ છસો ચોવીસ ચિત્રો આપેલા છે. બોર્ડબુકની ઉપયોગિતા વિશે જોઈશું. બાળક ચિત્રોના ત્રણ ભાષામાં નામ જાણી શકે છે. બાળકનો ત્રણેય ભાષામાં શબ્દ ભંડોળ વિકસે છે. બાળક ચિત્ર આધારિત સ્વતંત્ર લેખન કરી શકે છે. બાળક પરિચિત અને અપરિચિત શબ્દ ચિત્રોથી માહિતગાર થાય છે. એકમ સાથે સહાયક સામગ્રીનું દ્રષ્ટાંત, જે આપણને અહીં બોર્ડબુક આપણે જોઈ રહ્યા છીએ તેનું વાંચન માટે તો ઉપયોગી છે જ, પરંતુ જે આપણે અધ્યયન સંપુટ આપેલા છે ધોરણ એક અને ધોરણ બે માટે, ત્યાં પણ એકમ સાથે આનું જોડાણ કરવામાં આવ્યું છે. તો તેના વિશે જોઈશું. ધોરણ એકના એકમ ત્રણ પાંખવાળા અને પગવાળા અંતર્ગત પેજ નંબર ચુમ્માલીસની પ્રવૃત્તિ માટે બોર્ડબુક ચાર, પાંચ, સાત, ચૌદ, ઓગણીસ અને એકવીસનો ઉપયોગ કરી શકાય છે. ધોરણ બેના એકમ ચારના પેજ નંબર એકાવનની પ્રવૃત્તિ માટે બોર્ડબુક ચાર અને અગિયારનો ઉપયોગ કરી શકાય છે. સામગ્રીના વિકલ્પ તરીકે આપણે શું કરી શકીએ? સામગ્રી તો છે, પરંતુ આપણે સ્થાનિક કક્ષાએથી આ સામગ્રી કઈ રીતે ઊભી કરી શકીએ એ અંતર્ગત માહિતી મેળવીશું. તો ચિત્ર, પોસ્ટર દ્વારા ચિત્રોના ફ્લેશકાર્ડ બનાવી શકાય, માટીના રમકડા બનાવી શકાય. બોર્ડબુકમાં આપેલા ચિત્રો સિવાયના ચિત્રો સ્થાનિક કક્ષાએથી બાળકો ભેગા કરીને લાવે તેવું આયોજન કરી શકાય. દાખલા તરીકે છાપામાંથી માચીસની છાપ વગેરે. ધ્યાનમાં રાખવાની બાબત: બોર્ડબુકનો શાળા કક્ષાએ ઉપયોગ કરવો. વર્ગખંડમાં દરેક બાળક સમયાંતરે બોર્ડબુકનો ઉપયોગ કરે તેનું ધ્યાન રાખવું. શિક્ષક બાળકને અર્ધગોળાકારમાં બેસાડી બોર્ડબુકના ચિત્રોનું નિદર્શન કરાવે તે જરૂરી છે. બાળકો બે બેની જોડીમાં સાહિત્યનો ઉપયોગ કરે તે રીતે પ્રેરિત કરવા. શિક્ષક મિત્રો, આપણે અહીં જોયું બોર્ડબુકનો ઉપયોગ અને તેનું અધ્યયન સંપુટ સાથેનું જોડાણ. તો આવી જ અવનવી માહિતી સાથે ફરી મળીશું. આભાર.